સરપંચ આયા લાગે. હા, આ કોક કોક મતલબ ઉપર આયા છે.
હા
ચમ તે કે અમાર સરપંચમાં ઊભું રહેવાનું છે એટલે આ વોટ લેવા આયા છે.
સાધુજી રોમ રોમ.
હા, રામ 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 રામ.
કેવું ચાલે? હ ધંધા પોણી
સારું સારું, ધંધા પાણી બધું એવું ચાલે નહીં બરોબર.
એવું? હ ગામમાં કોઈ સમસ્યા હોય તો જણાવો.
હો,
તમારે કોઈ સુવિધા લાઇટની, રસ્તાની કોઈ
ગામમાં તો બધી બહુ સમસ્યા છે. તમે છો હતા અત્યાર સુધી,
એવું છે? આ હવા નીકળે છે ગોમ, જો આવા વરસાદ વધારે પડ્યો બરાબર.
એટલે અમે 4.5 વર્ષે નેહર્યા હો,
આ એ તો ભાઈ નીકળવું પડે ને, ગામ વાળાને મુલાકાત લેવી પડે ને.
ટાઈમે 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 ટાઈમે.
આ રસ્તા બસ્તા કોઈ આરસીસી બારસીસી બનાવડાવીએ તમારા ખાડામાં ઘરે આ જવા માટે.
નેહરી પડ્યા તો 4.5 વર્ષ થયો તો ગામમાં સંડાસ નહીં બનાવ્યું, તો રસ્તાનું ઠેકાણું નહીં, અને આ વોટ લેવાના એટલે નેહરી પડ્યા. તો હું
બોલો.
એટલે તમે વોટ લેવા નેહર્યા હો કે કોઈ સમસ્યા ભરવા નેહર્યા હો?
ના ના, સમસ્યા જોઈને જાય, બે ચાર જણની સમસ્યાઓનું નિરાકરણ લાવે છીએ.
હા
હવે તમારા તો આય, તમારે કોઈ સમસ્યા હોય તો જણાવો અમને.
સમસ્યા હોય.
અમે વચન આલે બરાબર, 5 વર્ષ સરપંચમાં આવી તો વચન આલે તો વાયદા તો પૂરા કરવા પડશે ને અમારે.
હા, વાયદો પૂરો કરશો મારો?
હા હા ચોક્કસ.
હા, ફાઇનલ?
હા બોલો, સમસ્યા બોલો. હા સમસ્યા બોલો.
આ સમસ્યા આ જો આમ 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 જો સાપરું છે, ઘર કરી આલો લ્યો.
તો હો.
સાપરું તો દેખાય, સાપરું છે. મકાનની બકોની કોઈ ગ્રાન્ટ બ્રાન્ટ લાવીએ બરાબર અને પાસ કરાવીએ.
હા, તે ચાણા લાવશો?
હા આ બીજી વાર હવે ઉભા રહીએ, હવે તમે વોટ બોટ આલો ને આવી જઈએ એટલે હવે તમારું ઘર તૈયાર.
હા,
એવી શું ગેરંટી કે હું આવી જઈ એટલે આ તમારું ઘર કરી આલે એવું?
અલ્યા
અમને ગેરંટી આલો તાન.
ગેરંટી એટલે યાર અમે વચનના પાકા છીએ બરાબર. હવે વચન આલી હોય તો પૂરું તો કરવાના જ ને.
હા, એટલે આ આમાં 100 મહિનામાં તમે શું વચન પાડશો?
આયા પછી આ તો આપણા ગામમાં પાડી જ દેવા, તમારે ઘર પાડી જ દેવાનું.
હવ
હ એટલે
એટલે પાડી દેવાનું,
જા.
પડશે તો નવું બનશે ને યાર.
એટલે ઊભું નહીં કરવાનું પાડી.
આ કરવાનું એટલે જ પાડવાનું હે ને, ગામમાં બધાને પાડીને જ બનાવીએ.
અને ગામમાં રોડ તમે બનાવ્યા બરાબર હે, અમુક અમુક બનાવ્યા, નહીં બનાવ્યા એવું નહીં, પણ હજુ રોડ એવા બનાવ્યા ને તે ઉપર થઈને છોકરો હેડે કે મોટા હેડે લપસીને ભૂઈ પડે એવા બનાવ્યા.
હા હા બરાબર, એવું થાય એમ.
હો, તે મારી વાત સાંભળો. અમે એ મારે અહીંથી હું ને પહેું અને ઠેઠ ગામમાં નેહરું એવું મને ભોયરું કરી આલો.
હા વાહ.
પેલા તો છત્રી મને ગરમી લાગે, છત્રી ચાલુ કર. કરીએ કરીએ.
બોલો.
અને આ શું કરી તમે?
આ મને તડકો લાગે, એસી રેલો ને એસી, મારા ઘરે એસી હોય યાર રૂમમાં, એટલે હું ગરમી સહન કરી શકતો નહીં, મારું હારું કોમ કરવાનું નહીં, પાવડો ઝાલવાનું નહીં, એટલે મારું હારું સરપંચ થઈને તો એસીમાં જ રહેવું પડે ને.
હા, એટલે એસી લાયા તો હી,
ગાડી એસી વાળી મારતો.
એસી લાયા તો હી,
પૈસા હિલાયા છો, હિલાયા તમે પૈસા તો મહેનત નહીં કરતા સરપંચમાં આવ્યા પછી.
એટલે પૈસા કના? અલ્યા પૈસા ગોમની પબ્લિક ના. હા, હું તમે
ના ભાઈ ના, એટલે અરે તમારી સમસ્યા લઈને આવ્યા અમે, કોઈ તમારી એ
હા.
આ એ સમસ્યા મારી બીજી કોઈ ઓફર નહીં, મને ઘર કરી આલો સમસ્યા.
બધું ઘર થઈ જશે. પેલા ઘર પાડવાનું હોય.
હમ.
એટલે પાડી જ દેવાનું. એટલે
હા.
હા,
તમે તો કોઈ માણસો પાડી દેવાનું,
પાડ્યા સિવાય જેસીબી જ મેલવાનું હોય સીધું, પાડ્યા સિવાય જ પછી ઘર બને.
હા.
એટલે પાડી જ દેવાનું.
આ તળિયે પાયા સુધી પાડી જ દેવાના. હા, એ તો સાપરું બનાવજો બાજુ, ઘર થાય તો સુધી.
પછી તો રહેવાનું લે મારે. બીજી સમસ્યા, મને ભૂઈમાં ભૂયરું કરી આલો.
હમ.
હા, એ તો ભૂયરું તો ગોમમાં ગટર તમને બન્યાલું.
હા.
હા,
આ શેડે હિતે જે વાહમાં ન્યા કરો બધા કનેક્શન આપણે આપેલો જ છે.
એટલે હું તો કોઈ ડેટકો હું તે મય રહું?
અરે ભાઈ ભૂસકો મારો ને હોમાં શેડે ન્યા કરવાનું આપણો.
ગામમાં ઠેઠ.
એટલે હું ડેટકો હું તે ગટરમાં જઉં? લે
અરે ગોમમાં જવાનું સીધો.
લ્યા, એ મારે જાય એવું ભૂયરું કરી આલો.
આ ભૂયરું ગટર નાખ્યો કે ભૂયરું કઈ બધું એ જ છે ને યાર.
હા.
ના, ગટર તો આટલી જ આવે.
આ એ ગટર મોટું ગન્નારું મોટું ગટરમાં મોટું નાખવાનું આપણે.
મોટા નન.
એટલે એ તમે હું ભૂડો હેડી નીકળ્યા હો છો, આ વોટ લેવા તમે બધું આવું દોઢું દોઢું બોલી રહ્યા હો.
અલે યાર, આ તો આપણે કટાક્ષમાં બોલે, આ તો મારા પગનો તળિયો અને ઘરનો નળિયો કશું રવા નહીં દે એવા.
આ તો
ઓ અહીં હેડવાનું કરો આપણે નેકરો. આ તો બધા એવા જ મળે ગામમાં યાર. આ બધા શું આવા ભેગા છે આ?
એ સરપંચ, એ સરપંચ, આ હેડી નીકળ્યા લ્યો.
આપણને વેચીને ખાઈ જાય એવા હાથો.
આ 4.5 વર્ષ થયો, 100 મહિના બાકી હે, એમાં ગટર ગટર આ ઘર કરવાનું ચોહી કરી આલતા છે. અને ગટર રાજુ તો નાખવાની કે આ 100 મહિનામાં બધું પૂરું થાય. આ વોટ લેવા ને એટલે મતલબ બી આયેલા હારે નક આવતા હશે હારે. હેડી નીકળ્યા, ઉપડો ઉપડો, આવતા નહીં હોય મારા જોડે, એનો કદી કોઈ વોટ નહીં આલે.
સરપંચ, ઓય માણસ દેખાય, ઓય પૂછીએ પેલું.
હા, મોણ તો છે. ચાલો પૂછી હાલો, કરો ઊભું હોય કાણ. હાલો
રિક્ષા તો કરવું પડશે ને, લાવ હેડો.
ચાલુ કરો છત્રી આપણી. શું કરો હો ભાઈ?
ઓહો સરપંચ આવો આવો, રામ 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 રામ.
હા, રોમ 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 રોમ.
બહુ દાડે તમે તો પધાર્યા ગામમાં.
હા, ગોમમાં બધા વચનો આલેલા હતા, તો વચનો તો પૂરા કરવાના મારે, બરાબર?
હા, કરવા તો પડે ને વચનો પૂરા.
હા, એટલે તમારી કોઈ સમસ્યા હોય તો અમને જણાવો, તો અમે પૂરી કરીએ, બરાબર?
હા, જો આ સરપંચ અને એમના પટાવાળા ઓળખી તો એવું એમ ને.
બોલવું નહીં.
મોટા મોટી સમસ્યા અમારા તમને કહું, જો સરપંચ સાહેબ, જો તમે કરતા હોય ને તો એટલી બધી સમસ્યા હે ને માથા ઉપર કે તમને કહીએ ને તો તમને શરમ આવે એવું.
બોલો બોલો.
કહું, અમારા બેને ને બાપ દીકરાના એ હે ને બેને જાતે રોટલા કરીને ખાવું પડે, એ મોટા મોટી સમસ્યા અમારી હ.
એના માટે શું કરીએ અમે?
હા,
શું કરીએ અમે એના માટે? બોલો.
અમારા ડોશી નાહી જઈએ એ તમે લાવી આલો તો સારું.
અમે હંગાત આવીએ, તમારે ડોશી રિહાઈને જવું હોય તો બરાબર, હંગાત બરાબર લેહડો અમારા હંગાત, આપણે જઈએ બધા લઈ આવીએ ડોશીને,
હા,
તમારે મેલો.
મનાવી આવીએ, બીજું શું?
પણ એવું હે ને એકાન વાળા કે તમારો ધોતી ને એ ગાડી લે એવા હે રે.
હા, પણ સરપંચનું તો મૌન રાખે કે ના રાખે? અમે ગોમના સરપંચ છીએ.
માર્યો તબલો એ કશું નહીં રાખ્યા, એના કરતા અમને હે ને એક કોમ વાળી લાવી આલો તમને બે ટાઈમ રોટલા કરી આલે એવું.
કેમ ના રાખે? અમે ગોમના મોભી, અમારું તો વાપરે, અમે મોટા માણસ છીએ.
નહીં રાખે તમને મેં કીધું ને એમ, તમને તમે હે ને અમને ખાલી કોમ વાળી લાવી આલો.
અરે બાપા, તમારી કોમવારી નહીં જોતી, મારા વહુ લઈ આલો.
હે બોલ આપી તારા તું કે સરપંચ ના?
વહુ લાવવાની. સરપંચ સાહેબ, અમને વહુ લઈ આલો, કંટાળે રોતી હતી.
એટલે અહીંયા આ સુવિધા, એટલે આ સુવિધા તો યાર ચોહી પૂરી થાય?
તમારી આલ દે.
એ તો તમારે ડોહાને કેવું પડે, તમારે બૈરું લઈ આવવાનું.
તે ના થાય તો ના થાય ને તો તમારી આલ દેતા.
એટલે આ મેલ ચાલ ભાઈ, આવી સમસ્યાઓ પૂરી ના થાય યાર. આ યાર ખોટી વાત કરી યાર હો ભાઈ.
થાય તો.
અરે આવા ગરીબ કરી આલો કહું.
ના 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 ના, એ વાત ખોટી. એટલે આ પટાવાળા, એટલે આ તો
અને સરપંચ, આ તો ઊભા ઊંટિયાની આબરૂ લે એવો કામ બોલે.
હા વાત તો સાચી તારી કે બરાબર. આવી આવી ચૂંટણીઓ ના કરાય યાર. સમસ્યાઓ તો ગોમની પૂરી કરવાની હોય, આવી થોડી સમસ્યા. એટલે આ ચૂંટણીના બૂંટણીના મેળો પડતી અને હેડો આપણા આપણા કોમે.
આ તો ઘરની સમસ્યાઓ આપણને કહેવાય.